નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. સંગીત, તમારી જાણકારી માટે હું તમને બધા મિત્રોને જણાવી દઉં કે પચીસ વર્ષ પછી તમારી કુંડળીમાં કંઈક આવું છે, એક ભાગ્યશાળી સંયોજન બનવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ ચમત્કાર કોના કારણે થયો? કોઈ પણ સંજોગોમાં આ ઘટના તમારી કુંડળીમાં છે. હા મિત્રો, એક શબ્દમાં કહીએ તો એ થશે જ. જો આપણે એમ કહીએ તો હવે કળયુગમાં અદ્ભુત અને ચમત્કારિક ઘટના બની રહી છે. એક ઘટના બનવાની છે. હા મિત્રો, કલયુગ આ તમારા જીવનનો પહેલો ચમત્કાર છે. તેમાં થવાનું છે. હું ફક્ત વિડિયો પર ધ્યાન આપું છું, અંત સુધી જુઓ. સત્ય સાંભળ્યા પછી તમને લાગશે કે તમે તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા બધી માતાઓ તેઓ રાણીના સાચા ભક્તો છે, તેઓ પ્રેમ ભક્તો છે. પ્રેમ એ મહાબલી હનુમાનજીનો સાચો ભક્ત છે. ભક્તોને આ વિડિયો સૌથી પહેલા ગમ્યો, કૃપા કરીને નીચે લાઇક અને કોમેન્ટ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયની લાગણીઓ અમારા તરફથી માતાદી શક્તિશાળી હનુમાન ત્રણને નમન કૃપા કરીને બાર લખો, જેથી મહાબલી હનુમાનજી અને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ તમને તમારા આખા પરિવાર મળશે. માહિતી માટે મિત્રોનો સંપર્ક કરીશું. ચાલો હું તમને એ બધું કલિયુગમાં પહેલી વાર કહી દઉં. આ તમારા જીવનનો સૌથી મોટો સમય છે. એક ચમત્કાર થવાનો છે જે પરિવાર સાથે નાચવાનું શરૂ કરશે. હા, તમારી સફળતા જોઈને મિત્રો તમારા ઘરે આવશે. લોકોને પોતાના કાન પર વિશ્વાસ નહીં આવે, તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે. પણ મિત્રો, આગામી ચોવીસ કલાકમાં અહીં કોઈ ચમત્કાર થવાનો નથી. તમારા જીવનકાળમાં કોઈ પણ કિંમતે તમારી અંદર દુનિયાની કોઈ શક્તિ ક્યારે આ કરી શકશે નહીં. મિત્રો, જો તમે જો તમે તેને રોકવા માંગતા હો તો તે ફક્ત તમે જ છો જે આને થતું અટકાવી શક્યું હોત, નહીંતર બીજું કોઈ તમને રોકી શકે નહીં, કારણ કે ભગવાન ઈચ્છે છે કે તમે બધા હવે લાંબુ જીવો. આ ચમત્કારિક ઘટના બને, કારણ કે મિત્રો, આ કલિયુગમાં દરેક વ્યક્તિ કોઈને કોઈ કામ કરે છે, જે પોતાના કર્મો પ્રમાણે કાર્ય કરે છે, તેઓ કામ કરે છે, તેમને એ જ પરિણામ મળે છે. મિત્રો, આ કળિયુગ અહીં ચક્રવ્યૂહ છે. વ્યક્તિ જે રીતે ફરે છે મિત્રો, પૃથ્વી ગોળ છે, તેથી આપણી એ આપણું કર્મ છે, આપણે એ આપણી મરજી મુજબ કરીશું. અને મિત્રો, હવે તમે બધા આ ચમત્કારિક ઘટના જીવનમાં બને છે. આ તમારા છેલ્લા સમય કરતાં વધુ સારું રહેશે. તમારા કાર્યોના પરિણામો છે મિત્રો, અને હવે તમે શુદ્ધપણ સહિત પ્રાપ્ત થવાનું છે. મિત્રો, આ ચમત્કારિક ઘટના જુઓ, તમારું જીવન અદ્ભુત બનવાનું છે.
આ સમય દરમિયાન તમે મોટા આંચકા અનુભવી શકશો. શરીરમાં વહેતો પ્રવાહ એટલો મોટો છે કે આ ચમત્કારિક ઘટના તમને ચોંકાવી દેશે. હા મિત્રો, તમારી માહિતી માટે હું તમને બધું કહીશ. ભગવાન આપ સૌને પુષ્કળ આશીર્વાદ આપે. તે એક આશીર્વાદ રહ્યો છે. હા મિત્રો, તે ભગવાન આપ સૌના જીવનમાં ખુશીઓ લાવે તેવી પ્રાર્થના. આ ભગવાન પાછા લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તારા દરેક દુઃખમાં હું તારી સાથે છું. આ ભગવાન સુખમાં તમારી સાથે રહે છે. પણ મિત્રો, આ ભગવાને હજુ સુધી કંઈ કર્યું નથી. તમારા દુશ્મનોએ તમારી સાથે શું કર્યું? મેં અત્યાર સુધી તેમની સાથે આદરપૂર્વક વર્ત્યા છે અને તેમને તેમનો પુરસ્કાર આપ્યો છે. પ્રાપ્ત થયું ન હતું, કારણ કે દરેક મિત્રો વ્યક્તિ પહેલા કામ કરે છે અને પછી તેમને થોડા ફળ અને મિત્રો મળે છે. તમારા દુશ્મનોએ પણ એક મહાન કાર્ય કર્યું છે. તેમના પુરસ્કારો મેળવવાનો સમય આવી ગયો છે અને ભૂતકાળમાં તમે જે સારું કામ કર્યું હતું તે હવે છે. હા, તેમના ફળનો સમય આવી ગયો છે. મિત્રો, હવે તમારા દુશ્મનો ઉપર છે. મિત્રો ગુસ્સે છે અને હવે તમારા તમારો દુશ્મન તમારા વાળને પણ સ્પર્શી શકશે નહીં, ભલે તે ગમે તેટલો પ્રયત્ન કરે. મિત્રો, તમે આ વિડિયો શરૂઆતથી જોઈ શકો છો. અંત સુધી જુઓ તો જ આ બધું શક્ય બનશે. તે થશે કારણ કે મિત્રો, તે તમારા હાથમાંથી નીકળી જશે. અજાણતા કોઈ ભૂલ થઈ રહી છે જે તમને દુશ્મન હંમેશા તમને હરાવે છે, હંમેશા તમારા કર્મોનું ફળ છીનવી લે છે. હા મિત્રો, તમે ખૂબ મહેનત કરો છો, તમે ખૂબ સંઘર્ષ કરો છો, છતાં પણ તમને મળે છે. તમને તમારી મહેનતનું ફળ તો નથી મળી રહ્યું, પણ તમારી બાજુમાં રહેલો વ્યક્તિ જે થોડો પણ છે મહેનત નથી કરતા, પણ તેમ છતાં તેઓ તમને સારા પરિણામો મળી રહ્યા છે. મિત્રો, તમારી આસપાસ આવું કેમ થઈ રહ્યું છે? તમે પડોશમાં જોયું હશે કે જેને કંઈ પણ મળે છે તેને તે વિસ્તારનું જ્ઞાન પણ નથી. તે કામ કરી રહ્યું છે. આવું કેમ થઈ રહ્યું છે? કારણ કે મિત્રો, તે વ્યક્તિ તમારી મહેનતનું પરિણામ છે. તમે જે કાર્ય કરી રહ્યા છો તેનું ફળ સીધા ખાવું એવી રીતે કે તે તમારા કામને પોતાનું કામ માને છે, વાત કરવી અને તેનો ઉપયોગ કરવો. હા મિત્રો, તો હવે તમારે કામનો અર્થ સમજવો પડશે. મિત્રો, ફક્ત કામ જ નથી, ઘણું બધું છે. તે તમારી પાસે રહેલી દરેક વસ્તુનો ઉપયોગ કરી રહ્યો છે. તમને ખબર નથી કારણ કે મિત્રો, તમે તેમના પર આંધળો વિશ્વાસ કરો છો. હા મિત્રો, હવે તમે આ ભૂલ કરી રહ્યા છો. છોડી દો, નહીંતર જીવનમાં જે કંઈ થોડું છે તે થોડી ખુશી બાકી છે અને તે પણ તમારા માટે બાકી છે.
તે તમારા હાથમાંથી દૂર થઈ જશે અને તમે પછીથી તમારા હાથ ઘસતા રહેશો. તમે જશો. હા મિત્રો, કાલથી તમે બધા તમારા જીવનમાં ક્યારે આ ભૂલ ન કરો અને આ એક ભગવાન છે જે તમારા ઘરે આવ્યો છે. હા મિત્રો, આ ભગવાનની ઓળખ તમારે આ કરવું પડશે. તમે કયા દેવોને પ્રેમ કરો છો? આપણે આ સંકેતો આપવા જઈ રહ્યા છીએ. જો તમે તેમનું એક વાંચી શકો તો હું તમને વિગતવાર જણાવીશ. જો તમે સિગ્નલને અવગણશો મિત્રો, આ દેવ ખૂબ ગુસ્સે થશે અને જે કોઈ આ સેંકડો લોકોને ઓળખે છે તે આ યાદ રાખે, કાલથી તે લાખ નહીં પણ લેશે, તે કરોડોનો માલિક હશે. હા મિત્રો, જો જો તમને વિશ્વાસ ન આવે તો વિડિયો ધ્યાનથી જુઓ. દૂધ શું છે અને પાણી શું છે તે જાણવા માટે અંત સુધી જુઓ મિત્રો, તમે આખો દિવસ તરસ્યા રહેશો. દસથી પંદર મિનિટનો સમય આ રીતે બગાડી શકાય છે. તમે નકામી ગપસપમાં વ્યસ્ત હશો અને નકામા કાર્યોમાં પણ. મિત્રો, આજે આ માટે તમે જે દસથી પંદર મિનિટનો સમય ફાળવી શકો છો, એકવાર તમે વિડિયોને અંત સુધી જોશો તે તમારા માટે હશે. હા, તે જીવન બદલી નાખનારી વાત હશે મિત્રો, કારણ કે આ તમારા બધા માટે ભગવાન છે. ઉપરોક્ત દયાળુ રહ્યું છે અને આ ભગવાન હવે તમારી સાથે છે. દરેકના જીવનમાં ગઈકાલ કરતાં પણ મોટું આ એક ચમત્કાર કરશે. હા મિત્રો, આ ભગવાનના આશીર્વાદથી તમારું જીવન હવે હવે એક નવો અધ્યાય શરૂ થવાનો છે. તમે તમારા જીવનમાં પ્રગતિનો ધ્વજ લહેરાવ્યો છે. હવે દુનિયાની કોઈપણ શક્તિ આગળ વધશે તે તમને રોકી શકશે નહીં. હા મિત્રો, આ એક આખરે ભગવાન કોણ છે? આ પ્રશ્ન તમારા મનમાં છે. જો તમને પણ આવું લાગે છે તો મિત્રો, અમે તમારા બધાનો આભાર માનીએ છીએ. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે કોઈ બીજું આ આપે છે ના, પણ શક્તિશાળી હનુમાન બધી મુશ્કેલીઓનો તારણહાર છે. હા મિત્રો, મહાબલી હનુમાનજી તમારા બધા પર આશીર્વાદ આવ્યા છે. તમે મહાન છો. તમે ભાગ્યશાળી મિત્રો છો જે હનુમાનજીની પૂજા કરે છે. છેલ્લા પાંચ વર્ષથી તમારા આશીર્વાદ તમારી સાથે છે. છેલ્લા પાંચ વર્ષથી મહાબલી હનુમાનજી પડછાયાની જેમ તમારો પીછો કરતો મહાબલી હનુમાનજી તમારા બધા કાર્યોમાં ખબર હોવા છતાં પણ મિત્રો પર નજર રાખે છે. આગળનો રસ્તો પણ જોઈ શક્યા નહીં, પણ મિત્રો, ત્યાંથી તમને એક નવો રસ્તો મળશે. મને સફળતાનો રસ્તો મળી ગયો છે. મિત્રો, શું તમને ખબર છે કે તમને છેલ્લો રસ્તો કેવી રીતે મળ્યો? તમને એવું લાગ્યું કે એ તમારું ભાગ્ય હતું, પણ મિત્રો, વાશીમાં મહાબલી છે.
હનુમાનજી તમારા કઠિન કાર્યમાં મદદ કરી રહ્યા હતા. હું તમને તમારા કાર્યોના ફળ મેળવવામાં સફળતાની ઈચ્છા કરું છું. હું તમને રસ્તો બતાવી રહ્યો હતો. હા મિત્રો, ઘણી વાર ભલે આવી ઘટના તમારા જીવનમાં ન બને, એવું બન્યું છે કે તમારો ટેક્સ તૈયાર થાય તે પહેલાં જ બગડી જાય છે. તમે જે વિચાર્યું હતું તે બરાબર છે. મિત્રો, આ મહાબલી વચ્ચે પણ એવું કંઈ બન્યું નથી. ભૂતકાળમાં હનુમાનજીનો એક વિચિત્ર ખેલ ચાલી રહ્યો છે. તમે જોયું હશે કે ઘણા લોકો તે તમારાથી પોતાનો હાથ છોડાવીને દૂર જવાનો પ્રયાસ કરી રહી છે. બધાએ તમને પોતાનો સાચો રંગ બતાવી દીધો છે. ઘણા બધા લોકો છે જેમની સામે તમે આંખ આડા કાન કરો છો, તે તમને ખૂબ મોટા વ્યક્તિ તરીકે માનતો હતો. મિત્રો, તમે મને હેતર્યો. આ જ કારણ છે કે આવું થયું, કારણ કે મહાબલી હનુમાનજી ઈચ્છતા હતા કે તમે જેની સાથે તમે ખભે ખભા મિલાવીને ચાલી રહ્યા છો, તમારા જીવનમાં કેટલો મોટો ઝેરી સાપ છે. જો તમે તેમનું પાલન કરવાનું ચાલુ રાખશો તો તમારું જીવન શું થશે? હજુ કંઈ ખોટું થયું નથી. જીવન ખૂબ જ સુંદર છે અને તેમાં ઘણી ખુશીઓ છે. તમારા જીવનમાં હમણાં થોડી ખુશી છે, પણ આ લોકો હજુ પણ તમારા પર નજર રાખે છે. પણ મિત્રો, પછીથી જ્યારે તમારા બધાનું જીવન સમય જતા તે હજાર ગણો ખુશ થશે તો આ લોકો શું કરશે? મિત્રો, દરેકને સત્ય બતાવવા માટે ઘણી વખત મહાબલી હનુમાનજીએ તમને ઠોકર પણ ખવડાવી, જેથી તમે તમારી ભૂલોમાંથી કંઈક શીખી શકો. હા મિત્રો અને મિત્રો, આ તમારા માટે છે. આ એક પાઠ છે, તેને ભૂતકાળના પાઠ તરીકે લો. સમય એ છે જેના પર તમે આંધળો વિશ્વાસ કરો છો. હવે મને ફરીથી તેના પર વિશ્વાસ થઈ રહ્યો હતો. એમ ના કરો. હા મિત્રો, આ દુનિયામાં કોઈ નથી, કોઈ પણ માણસ તમારા દુઃખને સમજી શકે નહીં. દરેક વ્યક્તિ ખાવા માટે તમારી પોતાની છે, પણ મિત્રો, તમને ખબર પડશે જ્યારે તમારી પાસે હશે, પછી ભલે તે સમસ્યા હોય કે ઉદાસી કે પીડા. છેલ્લી વાર જ્યારે તમે જ્યારે મારી પાસે પૈસા હતા ત્યારે મેં ઘણા રંગો જોયા, તો દરેક વ્યક્તિ તમારી નજીક હતી, દરેક મિત્ર અને તમારા સગા હતા. પણ જ્યારે તમે બધા જો જંગલમાં મુશ્કેલી આવે તો કોઈ નહીં કરી શકે. બધા તમારી પાસે આવ્યા ન હતા, તેઓએ તમારી તરફ પીઠ ફેરવી લીધી હતી. તમને પોતાનો કહેનાર દરેક વ્યક્તિ ગયો છે.
તે દૂરથી દેખાતો ન હતો. મિત્રો, આ બધું સમયનો ખેલ છે. જો તમે જો તમારી પાસે પૈસા છે તો બધા તમારી સાથે છે અને જો તમારી પાસે કંઈ ન હોય તો તમે જો તમે સંપૂર્ણપણે બેરોજગાર થઈ ગયા છો તો કોઈ મિત્રો, માણસો તમારા માટે કોઈ કામના નથી. એટલા માટે તમારે કોઈની પણ આંખો બંધ કરીને વિશ્વાસ ન કરવો જોઈએ. હું હવે તમારા પર વિશ્વાસ કરવા માંગતો નથી. તમારે હવે તમારી સંભાળ રાખવી પડશે. આગળ તમે જે પણ કામ કરો તેને ગુપ્ત રાખો. આ યોગ્ય રીતે થવું જોઈએ, ક્યાંય કોઈ હોબાળો ન થાય. આપણે માર ખાવો પડશે. આપણે આ કામ શરૂ કરી રહ્યા છીએ. શું તમે આ કામ કરો છો? હા મિત્રો, સમય ખૂબ મોટો છે. સમયનો યોગ્ય ઉપયોગ કરો. તમારે જીવવું પડશે, નહીંતર તમે અહીં તમારો ચહેરો ગુમાવશો. લોકો એક ટુકડો પણ છીનવી લેવા તૈયાર છે. હા મિત્રો, મહાબલી સંક્રાંતિ આગામી ચોવીસ કલાકમાં હનુમાનજી તમારા બધા સાથે રહેશે. ઘરે આવીને તમને એક મોટી તક આપી રહ્યો છું. તો મિત્રો, હવે તમારે તમારા પગલાં ભરવા જોઈએ. તમારા બધા પર દુશ્મન હુમલો કરી રહ્યો છે, તેથી સાવધાન રહો. અમે દરેક પગલાં પર નજર રાખીશું. નજર રાખશે. તમે એક કલાકમાં જે પણ કામ કરો છો એવી માહિતી કોઈને પણ આપવી નહીં, જે દર્શાવે છે કે અમે તમને બધાને તેમને સમજવા માટે કહીશું અને તેમના વિશે કોઈ જાણતું નથી. હું તમને કહેવા માંગુ છું મિત્રો, આ યુવાન ગમે તે હોય, તમે વિડીયોમાં તેના વિશે સાંભળ્યું છે. મારે કોઈને પણ કોઈ માહિતી આપવાની જરૂર નથી. હા મિત્રો, તો સૌ પ્રથમ વાત કરીએ, આગામી ચોવીસ કલાકમાં તમને મહાબલી હનુમાનના દર્શન થશે. હા, કોણ કયા સંકેતો આપે છે અને બીજું કોણ આગામી ચોવીસ કલાકમાં સારા સમાચાર આવશે તમને તે આવતીકાલથી મળશે. દરેકના જીવનમાં કેવો નવો ફેરફાર. હનુમાનજી તમારા સવારના જીવન બનવાના છે. સમય જતા કયા મહાન ચમત્કારો થઈ શકે છે. મિત્રો, આપણે બધા આ વિશે છીએ. હું તમને બધું વિગતવાર કહીશ, પણ જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન આપી હોય તો તો મિત્રો, સૌપ્રથમ વિડીયો જુઓ. તમને આ સુંદર વસ્તુ અને નીચે ગમશે. આપેલા કોમેન્ટ બોક્સમાં તમારા સાચા દિલની વાત લખો. મહાબલી હનુમાન હૃદયપૂર્વકની લાગણીઓ સાથે મુશ્કેલી નિવારક પાસે જાય છે. હા, કૃપા કરીને તેને ત્રણ વાર લખો જેથી મહાબલી આપ સૌને હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત થાય.
હા, તમારા આખા પરિવારને તે મળશે. હા મિત્રો, આ સાથે આપણે હું તમને એક બીજી મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું. અમે તમારા બધા માટે દિવસરાત સખત મહેનત કરીએ છીએ. ચાલો તમને બધાને થોડી સારી માહિતી આપીએ. આપણે આપણી જાતને રજૂ કરવા માટે દરરોજ આઠથી દસ કલાક કામ કરીએ છીએ. અમે તમારી કુંડળીનું વિશ્લેષણ કરીએ છીએ અને તમારી કુંડળી તપાસ્યા પછી અમે તમને જણાવીશું. એક મહત્વપૂર્ણ માહિતી લાવે છે જે તમે બધા ખૂબ નસીબદાર હશો. અને આ બધાના બદલામાં મને તમારી પાસેથી કંઈ જોઈતું નથી. તમે અમારી ચેનલ પર નવા છો, આ પહેલી વાર છે. જો તમે આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલમાં જોડાઓ અને અમારા પરિવારનો ભાગ બનો, તેનો ભાગ બનો, અમને તમારી સેવા કરવાની તક આપો. તો અમે તમને વહેલી સવારે અમારા હાથ પકડવા વિનંતી કરીએ છીએ. જો તમારી પાસે કોઈ વિનંતી હોય તો ચોક્કસ મિત્રો ચેનલ બધા મિત્રો કૃપા કરીને સબસ્ક્રાઇબ પણ કરો. મહાબલી હનુમાનજી જ્યારે પણ પોતાના ઘરમાં હોય ત્યારે તેમને આ વાત કહો. પોતાના જીવનકાળ દરમિયાન ભક્ત પ્રત્યે દયાળુ બને છે. જ્યારે પણ તે પોતાના ભક્તના ઘરે આવે છે ત્યારે તે કંઈક આવું કરે છે. તે શુભ સંકેતો આપે છે જે ખૂબ જ સરળ છે અને શું તેઓ ઘરકામમાં સામેલ છે કે નહીં. જો તમે ઘરે હોત તો મિત્રો ક્યાં હોત? જો તમે રોજ બહાર જશો તો તમને ઘણા રસ્તાઓ દેખાશે. તમે એક સંકેત પણ આપી શકો છો, એટલે કે તમારા મિત્રો તમે તમારા રોજિંદા કાર્યોને લગતા ચિહ્નો જોઈ શકો છો. સૌપ્રથમ બધા મિત્રોને જય. તમારા ઘરમાં વહેલી સવારે ચિહ્નો હોય છે. આંગણામાં ક્યાંય પણ વાંદરો જોવો. વાંદરો જો આગામી ચોવીસ કલાકમાં તમે બધા મારા ઘરે આવો, જો તમે એક કલાકની અંદર પ્રવેશ કરો છો તો બાંદ્રાકાર તમે બધા તમારા ઘરના આંગણામાં શાંતિથી બેઠા હતા અને જો તમને કંઈ નુકસાન ન પહોંચાડે તો મિત્રો આ એક સંકેત છે કે મહાબલી હનુમાનજી તમારા બધા પર દયાળુ રહ્યા છે. અને જ્યારે તમને આ મળ્યું ત્યારે હનુમાનજી તમારા ઘરે આવ્યા હતા. જો તમને ચિહ્નો દેખાય તો તમારે તેમના પર ધ્યાન આપવાની જરૂર છે. તેમના સંકેતોને બિલકુલ અવગણશો નહીં. જો મંદિર કંઈક ખાવાનું માંગે તો કૃપા કરીને ખાઓ. જો આવું થઈ રહ્યું હોય તો તમારે તેમને કંઈક ખાવાનું આપવું જોઈએ. આ માટે કૃપા કરીને ખાતરી કરો કે ખોરાક શુદ્ધ છે. બિસ્કિટ બનાવતી વખતે તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. કેરળ અથવા કોઈપણ ખાદ્ય વસ્તુ જે શુદ્ધ છે મિત્રો, બાકી રહેલું કંઈ ભેળસેળેલું ન હોવું જોઈએ. આગળનું ચિહ્ન જાસ્મીનનું અચાનક દેખાવ છે.
જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે સકારાત્મક એક સુગંધિત અનુભૂતિ થશે અને તમને લાગશે કે કોઈ જ્યારે પણ તમે આ જુઓ છો ત્યારે તમારા ઘરમાં પરફ્યુમ મરી ગયું હોય છે. જ્યારે તમને આ લાગે છે ત્યારે તમારે સમજવું પડશે કે મહાબલી તમારા બધા ઘરોમાં હનુમાનજીની સકારાત્મક આભા રહે આવી ગયો છે. હા મિત્રો, જ્યારે પણ મહાબલી હનુમાનજી પોતાના ભક્તના ઘરે આવે છે અને તેમને મળે છે, પહેલા તેનું ધન આવરણ ભક્તનું ઘર તમે પહોંચી ગયા હોત. હા મિત્રો, જ્યારે તમને આવું લાગતું હશે, જો તમને એવું લાગે તો તમારે તમારું ઘર સાફ કરવું જોઈએ, તાત્કાલિક ધ્યાન આપવું પડશે. હા મિત્રો, ક્યાંય કચરો બાકી નથી. જૂતા અને ચંપલ સીધા હોવા જોઈએ અને સાવરણી પણ હોવી જોઈએ. કોઈ પણ ખરી પડેલા પાંદડા ન હોવા જોઈએ. પલંગ સ્વચ્છ હોવો જોઈએ અને ઘરમાં દેવીના અવાજને ધ્યાનમાં રાખો. જ્યારે તમે ઘરે હોવ ત્યારે આ વાતાવરણ બિલકુલ વિકસિત થવા ન દો. ત્યારે આપણે શાંતિનું વાતાવરણ જાળવીશું. મહાબલી હનુમાનજી બધાના ઘરમાં પ્રવેશ કરે છે. હા મિત્રો, એક ત્રીજું ચિહ્ન છે જે આ એક ખૂબ જ વિચિત્ર ચિત્ર છે. આ એક નિશાની છે જે લોકો દર મંગળવાર કે શનિવારે મળશે. શક્તિશાળી હનુમાનજીના ચરણોમાં ગુણાકાર થવા માટે હું પૂજા કરું છું. હા મિત્રો, જો જો તમે તે કરો છો તો તમારે તે કોઈ કારણ વગર કરવું જોઈએ. બજરંગ બલીનું નામ તમારા કાનમાં ગુંજી રહ્યું છે. શું તમને અવાજ સંભળાશે? હા મિત્રો, હું મેં તમને કહ્યું હતું કે આ સાંભળવામાં ખૂબ જ વિચિત્ર છે. એવું લાગે છે કે તે ક્રિકેટ હોઈ શકે છે, પણ મિત્રો, તમને ચોક્કસ સાંભળવા મળશે કે જય બજરંગ બલી, જય શ્રી રામ કોઈ પણ હોઈ શકે છે. શું તે તમારા પાડોશીના ઘરેથી આવી રહ્યું છે કે તમારા મનમાંથી? અચાનક નામ ગુંજ્યું જય શ્રી રામ રામ. જો તમે તમારા મનમાં આ કહેવાનું શરૂ કરશો તો તમે તમારે સમજવું જોઈએ કે હનુમાનજી તમારા ઘરમાં છે, હાજરી બતાવી રહ્યા છીએ. હા મિત્રો અને મિત્રો, આગામી સંકેત રાત્રિના સમયે છે. જે ઘરમાં ગરોળી છે તે મોંમાંથી બહાર આવે છે. જો અવાજ તમારી સામે આવવા લાગે તો તમારે સમજવું પડશે કે તમારો શુભ સમય હવે શરૂ થઈ ગયો છે. સારા સમય આવવાના છે. મિત્રો, ઘણા લોકો ગરોળી વિશે વાત કરે છે. આ કટોકટીને અવગણો કે તો હું રોજ કહું છું, પણ આ યાદ રાખજો, જ્યારે તમે બધાના જીવનમાં હોવ ત્યારે જ બોલો. જો તમે કોઈના છો તો સારા સમય આવી રહ્યા છે.
કંઈક વિશે વાત કરી રહ્યા છીએ અને તેની વચ્ચે અથવા ગરોળી બોલવાનું શરૂ કરે તો તમારે તરત જ વાત કરવાનું બંધ કરો, કારણ કે તે તેણી કહે છે કે આ ખરાબ છે, આ તમને નુકસાન પહોંચાડી શકે છે, તમને આપી શકું છું. હા મિત્રો, આવનારા સમયમાં આગામી ચોવીસ કલાકમાં મહાબલી હનુમાનજી સવારના જીવનમાં તમને આશીર્વાદ. મિત્રો, હવે ફક્ત ખુશી જ હશે, તમે દરેકનું ઘર પૈસાથી ભરાઈ જશે. હા મિત્રો, તમારા જીવનનો સૌથી મોટો દિવસ સમસ્યા એ છે કે પૈસા હવે ખતમ થઈ રહ્યા છે. આને લગતી સમસ્યા તમારા જીવનમાં સતત છે. તમારા જીવનમાં પૈસાની સમસ્યાનો અંત આવી રહ્યો છે. તે તમારા જેટલું હોવાનો ડોળ પણ નથી કરી રહ્યું. તમે જેટલી મહેનત કરો છો તેટલું પરિણામ મળતું નથી. જે કાર્ય થઈ રહ્યું છે તે કાર્ય છે બનાવતી વખતે બગડી જાય છે, પણ હવે મિત્રો આ બિલકુલ નહીં થાય. હવે તમે થોડું જોશો, તમારે તમારા દુશ્મન પર ધ્યાન આપવું પડશે કે તમે દુશ્મન સાથે ચાલી રહ્યા છો. હવે તમે કઈ બાબતોમાં લલચાઓ છો? તમે તેમની વાતોમાં બિલકુલ પડશો નહીં. હા, તમારે તમારી જરૂરિયાતો અનુસાર કામ કરવું પડશે. મિત્રો, હવે તમે જ મુશ્કેલી મુક્ત કરનાર મહાબલી હનુમાનજી છો. દરેકના જીવનમાં તમારા બધા દુશ્મનો પણ તમે કોઈનો પણ નાશ કરી શકતા નથી. આંધળો વિશ્વાસ ન કરો અને કોઈ પર વિશ્વાસ.